જમ્મુ અને કાશ્મીરના ઉપરાજ્યપાલ મનોજ સિન્હાએ પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના દર્શન કર્યા. તેમણે દેવાધિદેવ મહાદેવની સોમેશ્વર મહાપૂજા કરી અને દેશ અને રાજ્યની સુખાકારી માટે પ્રાર્થના કરી હતી. ઉપરાજ્યપાલ સિન્હાએ સોમનાથ મંદિર પરિસરમાં પ્રવેશ કરી ભાવપૂર્વક દર્શન કર્યા હતા અને ત્યારબાદ શાસ્ત્રોક્ત વિધિ અનુસાર સોમેશ્વર મહાપૂજા સંપન્ન કરવામાં આવી હતી. મંદિરના પૂજારીઓના વૈદિક શ્લોકોચ્ચારણ અને ગણનાદ વચ્ચે પૂજા વિધિ પૂર્ણ થઈ હતી. મહાપૂજા દરમિયાન મહાદેવને જળાભિષેક, પુષ્પાર્પણ અને સાથે જ ધૂપદીપ અને નૈવેદ્ય અર્પણ કરાયું હતું અને ઉપરાજ્યપાલે આ દિવ્ય ક્ષણોમાં દેશ રાજ્યની સુખાકારી, શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરી હતી. દ્વાદશ જ્યોતિર્લિંગમાં પ્રથમ સ્થાન ધરાવતા સોમનાથ મંદિરનું ઐતિહાસિક અને ધાર્મિક મહત્વ વિશ્વવિખ્યાત છે. ઉપરાજ્યપાલની મુલાકાતથી મંદિર પરિસરમાં ભક્તિ અને આધ્યાત્મિકતાનું અનોખું વાતાવરણ છવાયું હતું. મહાપૂજા બાદ મંદિર ટ્રસ્ટના પ્રતિનિધિઓ દ્વારા ઉપરાજ્યપાલનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ અને ભક્તિભાવપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થયો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.